રામ મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો આ ફરીથી એક નવો વ્લોગ આપણો આવી ગયો છે. તો મિત્રો, કાલે જઈને આપણે નવી એક્સેસ લેવા જવાનું છે. આપણે અત્યારે આપણો ભાઈ જોડાઈ ગયો છે આપણી સાથે. તું ક્યાં ગયો તો? ટ્યુશન ગયો તો?
હો, આપણે
બાકાજી કી બોલાવે કે ટ્યુશન? હે?
બાકાજી કીધું.
તો મિત્રો, આપણો ભાઈ આવી ગયો છે નાનો. શું નામ છે? માનવ ના?
હા.
માનવ જ છે ને તમારું નામ?
હા.
હા, કન્ટિન્યુ. અત્યારે મારો ભાઈ આવી ગયો છે માનવ. ભાઈ, તમારું નામ શું છે?
માનવ.
માનવભાઈ કેવા?
કરંગિયા.
બાકાજી કઈ નથી બોલાવી ને કે?
ના રે ના, હવે શું વાત કરો.
તમે ક્યાં રખડીને આવ્યા છો?
અમે ટ્યુશનમાં રખડીને આવ્યા.
ટ્યુશનમાં રખડીને આવ્યા છે.
માર ખાઈને આવું હે.
માર ખાય તો? હે?
ના રે ના, એમ જ કહું હું.
તો ઘરે ઘરે ક્યારે જવું?
માર હું ખાય. ઘરે આપણે આવવાનું હે સાડા સાત આઠે.
સાડા સાત આઠે જ આવવું છે તારે. તમને વ્લોગ બનાવતા આવડે છે કે નથી આવડતો વ્લોગ બનાવતા?
હા, આવડે છે ને.
તો બનાવો ને થોડોક વ્લોગ.
બ્લોગર જ છો.
હવે જાને ફાકા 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 જીકી નથી મારવાની ખોટી.
બાકાજી કી નથી મારતો હવે.
હવે તું જાને ફૂલ બાકા જીકી મારસ.
કાંઈ બાકાજી કી નથી મારતો, જોઈ લે.
મને બધી ના ખબર હોય તું બાકા જીકી મારસ કે નથી મારતો.
બાકાજી કી બોલે છે મારવાની બાકાજી, મારવાની બાકાજી કી બોલતી હતી માં.
હે? જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં છો? ગુડ મોર્નિંગ થઈ ગયું છે, સરસ મજાનું. તો મિત્રો, હવે આપણે ગાડી લેવા જવાનું. અત્યારે પેલા ઓફિસે જતા આવીએ. આપણે ઓફિસે જઈએ છે તો અત્યારે તો મિત્રો ઓફિસે તો આવ્યો હતો, પણ ઓફિસનો દરવાજો જ બંધ છે. જુઓ, સાગરભાઈ આવ્યા નથી લાગતા. ફોન કરી જોઈએ. હવે આપણે શોરૂમે જઈએ. આપણે શોરૂમે તો જઈએ એવા હતા, ગાડી લેવા હવે જઈએ, હેન્ડઓવર લઈને જાઉં. ઓહો, કીચડ બહુ. તો મિત્રો, ગાડી લઈ લે. આમાં પપ્પાથી ચડાશે ને કીચડ એવડો છે. તો મિત્રો, શોરૂમે ગાડી લેતા આવીએ, પછી બાકાજી કે બોલાવી જ નાખવી છે આજે.
Few moments later.
આજમાં આજમાં થઈ જશે તો કદાચ આજમાં.
આપણે ગાડી નવી નવી છોડાવી લીધી છે, જોઈ લ્યો. ફૂલ બાકાજી કે બોલાવાની છે.
Five minutes later.
અમે આવી ગયા છીએ. અમારો આ નીલભાઈ છે. રામ રામ નીલભાઈ, મોજમાં?
રામભાઈ.
સ્કૂલે જાઉં હે બાકાજી કે બોલાવવા?
ના ભાઈ.
આપણે સુખની સૂરજ ઉગી ગયો છે મિત્રો. અહીંયા આ આપણો ફેન ફોલોવિંગ છે, આ બીજો
Few moments later.
મિત્રો. ગાડી મસ્ત મજાની શોરૂમની બહાર કાઢી નાખીને આપણે મિરર બિરર બધું કાઢી નાખ્યું છે હો મિત્રો, જોઈ લ્યો. મસ્ત હાર લગાવી દીધો છે. આમાં તો પહેલે સિસ્ટમ બહુ સારી આવે, ડબલ ઇન્ડિકેટર પહેલેથી આવે જ છે આમાં, જોઈ લ્યો. મસ્ત ગાડીનો સામાન બામાન તમારો તારે ગોઠવી નાખ્યો હે. એટલે મિત્રો, વાંધો કાંઈ છે જ નહીં. ગાડી એક નંબર એટલે એક નંબર. પહેલા કરતા બહુ ગાડી એક નંબર સારી આવે. આપણે એક્સેસનું ટોપ મોડલ લીધેલું છે. તો મિત્રો, ખબર નહીં કઈ બાજુ જવાનું થાય. પ્રિન્સ તો સ્કૂલે ગયો છે, આવે પછી ખબર પડે. ત્યાં સુધી આપણે એકલા એકલા બાકાજી કે બોલાવી નાખીએ.
Few.
Moments later.
મિત્રો, આપણી ગાડી આવી ગઈ છે એક્સેસ ને આગળ મસ્ત મજાનું જય માં આશાપુરા લખાવી દીધું છે, જોઈ લ્યો.
મર્સિડીઝ અમારી પડી છે.
ગયા ચેક કરો ખાલી ગાડી પાછળ એક નંબર યાદવ લખાવી દીધું છે. તારે કઈ કેવું છે ખબર? તારી છે?
અરે ભાઈ તો ભાઈ જ છે ને, ભાઈ ની ના હોય. ભાઈ ની ભાઈ.
તારી જ છે રાખ ના.
જો મારી મારી કઈ છે તને દેખાડું, લાવજો.
હા ના ના તારી ના.
લાવ લાવ દેખાડું.
આ હાલ હું દે આ રહી આ રહી તારી રહી.
મારી ઈ ના ઈ ના મારી આવી રહી,
ના ના ઈ તો ગામની છે, જાને તું.
ગામની નથી.
તો મિત્રો, હવે આપણી પાસે નવી એક એક્સેસ થઈ ગઈ અને મસ્ત મજાની એક બુલેટ ફૂલ બાકાજી કે હવે બોલશે. બે ગાડીઓ એક બાયણે ભેગ્યું લઈ એક્સેસ આ લઈ લે, બુલેટ આપણે એક નંબર રોલો પાડવાનો છે. ફૂલ બાકાજી કે તારે એક્શન કરી દે બાકાજી.
હમ થોડાક દી પછી ઓલી લેવાની છે આપણે.
કઈ લેવાની? કઈ ઓલી ઈ મરદલિયા જેવી છે.
ઓલી
મિત્રો, આની વાત નથી સાંભળવી ના તારી વાત.
ઝુમકા ઝુમ એક એક ઝુમકા ઝુમક
Few moments later.
મિત્રો જોઈ લ્યો, ગાડી સાફ કરવા વાળો, ગાડી હજી આજે જ લીધી ને ગાડી સાફ કરવા વાળો રાખી દીધો. તમે ખાલી જો હવે હરખી સાફ કરજે હો, પૈસા નહીં દઉં નકર
સેવન પૈસા
ગાડી સાફ કરવાના.
ભાઈ માં હાલે આ બધું સંબંધમાં હોય યાર.
કેમ વીસ રૂપિયા દઈ દેજે કાલ. ફૂલ બાકાજી
કાઢે છો યાર.
મસ્ત સાફ કરજે, એક ચક્કર મારવા દઈશ. ગાડી સાફ કર. હા બસ રેડી.
Few moments later.
Blog કેવો લાગ્યો જરૂરથી જણાવી દેજો કોમેન્ટમાં. અને આ ફૂલ જો બાકાજી કે વાર વાર્યો ખોટે ખોટી. આજે સ્કૂલે ગયો તો ને તું એલા
જવું પડે ને હવે, અમે ના આવ્યા.
આપણે ગયા નથી ગાડીને લેવાનું બાને આપણે ગયા હે નહીં સ્કૂલે. તો મિત્રો, બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવી દેજો. મળીએ ફરી એક નવા વ્લોગની અંદર. જય દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો.